તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા સાત. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ, રેડી થઈ જાય છીએ મિત્રો. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. મિત્રો, અમે એકદમ ફ્રી થઈ ગયા છીએ. બાકી તો ડીગી અત્યારે વહેલા વહેલા મોર્નિંગ મોર્નિંગમાં ફોન જોવે છે. કાલે તો પોચ એ જેલી કેટલી લાવ્યો તો હું તારો લે ખબર હે? જેલી કેટલી લાવ્યો તો બેટા? ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પીવાનો છો? મને ઊંઘ ઉડી નહીં. અને ચક્કુ ભૈલો એના મમ્માના ઘેર જતા રહ્યા, મને ના લઈ ગયા, મને એકલો શું, મને ફાવતું નહીં. કરું હેડો તા મુન્યા હારું હેડો. તો મિત્રો, ડીગું એકલું પડી ગયું છે અને અત્યારે ચક્કુ એના પહેલાં ભેગો પાસે રમતું હોય. બાકી તો મિત્રો, ચા નાસ્તો કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. મસ્ત ચા નાસ્તો કરી લઈએ. મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જઈ છે અને વઘારેલો રોટલો આવી ગયો છે આપણો. બાકી તો ડીગુ ફોનમાં અહીં અત્યારે જોતું નહીં. એ ડીગુ, એ ડીગુ, નાસ્તો કરવો નહીં? નહીં કરવો? તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરીને પછી ખેતરમાં લઈએ ચા નાસ્તો. તો મિત્રો, અત્યારે વાગી જશે આઠ અને અમે ડીગુન બે જણા ઘેર છીએ. બાકી તો બધા હવ હવના ઠેકાણે જતો રહ્યો. હા, ખેતરમાં આબુ ચા નાસ્તો લઈ. ઓ તો મિત્રો, ચા નાસ્તો લઈને જઈએ અને ખેતરમાં જઈને પછી મળીએ. બાકી તો ગરમા ગરમ ચા નાસ્તો લઈ લીધો છે મસ્ત. દોરો હરો. તો મિત્રો, ચા નાસ્તો કરાવી લીધો છે અને મમ્મી ડીગી બે જણા જઈએ છીએ ઘેર. ડીગીને વાયા નાસ્તો કરે.
લે, લઈ જા ડબ્બો ઘેર. ઉપર
તો મિત્રો, હવે જઈએ ઘરે.
શું કરવું? સાનું રવા દે.
મિત્રો, ચા નાસ્તો આલી અને હવે ઘરે આવી જાય છીએ. બાકી તો ચંપલ તૂટી ગયો હતો, મસ્ત નવા ચંપલ લાવી દીધો છે ગામમાંથી. દીકુ ચેવો આવ્યો? સેવો લે મારો નવો લાયો, તૂટી ગયો તો એ ખોખું એનું હજો એ રીજો. તો મિત્રો, મસ્ત નવા ચંપલ લાવી દીધો છે. બાકી તો ઉનાળાના ચંપલ વગર ચાલે ના. બાઇકની કિક મારવા જોઈએ તો તૂટી ગયો. તો કોઈ ઘેર નહીં, એટલે હવ હવના કોમ નીકળી ગયા.
તો મિત્રો, આપણે આવ્યા હતા ભેંસો પાવા માટે, તો ભેંસો પાઈ દીધી. અને એ આમ જો કે
એ બાબા ચીયો.
ચીડીઓ હું મેં કાઢી લઈએ. આમ જો મારો આમ જો હું હું લાયા આપણે ઓબી.
ચીયો.
તો મિત્રો, જોઈ લે, મસ્ત પાકી પાકી ઓબલીઓ એની છે ડીગુ માટે ખાવાની મસ્ત ચીડીઓ છે.
એ બાબા.
જો, તો આ બધો કચરો બહાર કાઢી દઈએ મિત્રો, અને પછી ડીગી બેનને ખવડાવીએ. શું છે ડીગી?
એ ચીયો.
હા, શું છે?
હા. ચીયો.
દુસા પડશે ભાઈ.
અરે મગડે બોય.
હા, ભોય નાખી દો.
બોલાને બોય. હા.
એ લે, બરોબર. આમાં ખંચે આમાં ખંચેરી ખંચેરી મેલ લે, આમાં ચીડીઓ નહીં આવે.
કોના કો.
બસ.
કોના કોના.
આઠ આઠ
વાહ.
એટલે બસ, મસ્ત ચોખ્ખી થઈ જાય. ખોડો તાણા, બરોબર.
બબર.
તો મિત્રો, ડીગી બેન માટે એની ઓબલી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર અને મસ્ત એ ઉભો રાખ બેટા. મસ્ત મારો ગુગલો મસ્ત નહીં ધોઈને તૈયાર થઈ ગયો છે. બાપુ છોકરું મારા ઉપર રિહાઈએ જોઈએ. એટલે બોલતું નહીં ભાઈ, મારી કટ્ટી કરી દીધી હે. ડાયો છોકરો છે ને તો ઓમ જોઈશે મારો અમુ. અલ્યા. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવી છે ગિલોડી અને બટેકાનું મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ છે મિત્રો, આમાં છે છાશ અને રાતનો મઠ્ઠો અને શ્રીખંડ વધી છે તો થોડું થોડું ખાઈ લઈએ. તારે હું ખાવું ભાઈ? બટાકું? હરખું બોલ કે બટાકું ખાવું? તો મિત્રો, મસ્ત જમી લઈએ અને જમીન પછી જવાનું છે માયા ટાઈગરના શૂટિંગમાં. તો મિત્રો, અત્યારે વાગી જશે અઢી અને શૂટિંગમાં મિત્રો રજા છે. આજે આવ્યા હતા શૂટિંગ કરવા માટે, પણ મોંમાં અચાનક બહાર જવાનું થયું છે તો મોંમાં નીકળી જાય એટલે આપણે વડલા નીચે બેઠા હતા બધા ભેગા થઈ, પણ મોમાના સમાચાર આવ્યા ને એટલે મોંમાં આજે નહીં આવવાના. તો મિત્રો, બધા ભાઈઓ ઘેર જતા રહે આપણા શૂટિંગવાળા. તો મિત્રો, આપણે હવે ઘેર નીકળીએ, કારણ કે આવ્યા તો હતા શૂટિંગ કરવા માટે, પણ વાટ જોઈ જોઈને મોંમાં ઘેર જતા રહ્યા એટલે આપણે હવે ઘેર નીકળીએ છીએ. બોલો, રજા પડી આજ તો. જય માતાજી. મોમો આવ્યા નહીં, બધા ઘેર જઈએ એવું. તો મિત્રો, ઘેર જઈએ અને ઘેર જઈને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને મસ્ત ઘેર આવીને આરામ કરતા હતા. બાકી તો મિત્રો, પંખો ચાલુ છે. મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. અને ગગ્ગી માટે હું લાવ્યો તો વેફર. એ ભાઈ, ઓમ ઓમ જોજે, વેફર કોણ લાવી તું? કોણ લાવી તું? પેલા કે વેફર કોણ લાવી તું?
પપ્પા લાવી દઉં. કોણ લાવી દઉં? મજા આવે ખાવાની? મજા આવે? તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો, તો ચા નાસ્તો કરી દઈએ. દેખો, નાસ્તો લઈ લીધો છે, ચા લઈ લીધી છે. ચકુને આવી જાય ને મમ્માને ઘેર જઈને પછી લમો શું ખાઈને આવે ચકુ? તાર મમ્મા ભાઈ સારું ખવડાવી શકતા દાદા એ ભાઈ કોક. હા, શીરો શીરો મગ શીરો મગ ખાઈને આવ્યા. તો મિત્રો, આપણે ચા નાસ્તો કરી લઈએ. હા, ગાડીનું જ છે કે ડીગુ? એ ડીગુ, હું રમો લ્યા? ઘરમાં રમકડો છે એટલે બધો ભેગો કર્યો હતી. મિત્રો, આખું ટોકર ખાલી કરી દીધું છે રમકડાનું બધું, અને હજી તો પાછો આવી શીખી દી. ગોડું છોકરું હે ભાઈ. એ એ હું આવી લ્યા, નોટંકી કરે, નોટંકી.
ગોડું થઈ ગયું,
બાકાવસ, ખોટું ખોટું હસ.
ગોડું થઈ ગયું, ગોડું થઈ ગયું. લઈ લીધા.
તો મિત્રો, આપણે જે છે ખેતરમાં ઓટો મારવા માટે, તો જઈ પછી આવી ગયા. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત અને આપણે આવી ગયા છીએ ગામમાં દૂધ ભરાવા માટે. ચકુબેન જશે દૂધ ભરાવા માટે. બાકી તો મિત્રો, મારા પાછળ દેખાય અમારા ગામની ડેરી છે અને આ અમારા ગામનો ચોક છે, બતાવું તો મને. મિત્રો, આ છે ગામનું બસ સ્ટેન્ડ, આ ગામનું મેન પાર્લર છે. મિત્રો, આટલાથી ચકુયન માટે બરફ ને એવું બધું લઈ જઈએ ડીગીયન માટે. બાકી આ છે આપણા ગામનું મહાદેવનું મંદિર, અંદર દેખાતું નહીં, થોડું થોડું દેખાય. અને મિત્રો, આ છે આપણા ગામની ડેરી. મોમો આવ્યા છે પણ દૂધ ભરાઈને જતા રહ્યા છે, આપણે પડ્યા છીએ લેટ. તો મિત્રો, ફટોફટ દૂધ ભરાઈ પછી નીકળીએ ઘરે. તો મિત્રો, મસ્ત દૂધ ભરાઈને ઘેર આવી જાય છીએ અને અત્યારે વાગી જશે આઠ. ગુજરાતની મેચ ચાલુ છે સનરાઈઝરની. તો મિત્રો, એંસી જેવા રન થયા પણ છ ઓવરમાં કંઈ વિકેટ નહીં પડી, તો મજા આવી જાય જોવાની બેટિંગ. બાકી તો અમારે ડીગુબેન બપોરે ઊંઘ્યો નહોતો, તો અત્યારે વહેલા વહેલા ઊંઘી ગયો છે, જોઈ લે મિત્રો. અને મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ, જમીને એડિટિંગ કરીએ ને. આજ તો મેચ જોવી જ છે આખી મેળાવો. તો ગુજરાતની મેચ હોય એટલે મિત્રો બહુ રસ હોય, તો પહેલાં જમી લઈએ ને જમીન પછી મેચ જોઈએ. બાકી તો જમવાનું આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આપણે ઘરની ડુંગળીનું મસ્ત શાક બનાવ્યું છે રસાવાળું, અને ઘઉંની રોટલી હશે ને. મિત્રો, આજે અમારા ઘરમાં નવો રોટલો બન્યો છે, ચકુને જોતો એને મોંમાં ઘેર, તો એથી લાયા છે મકાઈની મકાઈનો લોટ. તો આપણો મકાઈનો રોટલો બનાવ્યો છે. રોજ તો બાજરીનો હોય, પણ આજ મકાઈનો નવો રોટલો ખાવા મળશે તો મજા આવી જશે. બાકી તો ખીચડી એ બનાવી છે. અને મિત્રો, આમાં છે આપણે દૂધ. તો ફટોફટ મસ્ત જમી લઈએ. જમીન બોર ઉપર જઈને એડિટિંગના કામકાજે પડી જઈએ. મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જશે બોર ઉપર આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણી યુટ્યુબ ફેમિલી અમે ધીરે ધીરે આઠ હજાર સબસ્ક્રાઈબર સુધી પહોંચી જાય છીએ મિત્રો. તો જલ્દીથી જલ્દી બીજા બે પ્લસ બે હજાર સબસ્ક્રાઈબર કરાવી દે એટલે દસ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય અને આપણી આખી ફેમિલી અંગાત તમારી મુલાકાત થઈ જાય. તો જલ્દીથી જલ્દી દસ હજાર સબસ્ક્રાઈબર થાય એવી આશા રાખું છું. બાકી તો મિત્રો, આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.